થરામા સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે પંદર કાંકરેજ વિધાનસભા દ્વારા સરદાર એકસો પચાસ અંતર્ગત યુનિટી માર્ચ એકતા યાત્રા પદયાત્રા યોજાઈ. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ નડિયાદ ખાતે મામાના ઘરે પિતા ઝવેરભાઈ, માતા લાડવાના કુખે થયો. તેમની વાસ્તવિક જન્મ તારીખ ક્યારેય નોંધાઈ ન હતી, પણ તેમણે તેમની મેટ્રિકની પરીક્ષાના પેપર વખતે એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેર પોતાની જન્મ તારીખ તરીકે લખાવી હતી. તેઓ ખેડા જિલ્લાના કરમસદ ગામમાં રહેતા કે જ્યાં તેમના પિતા ઝવેરભાઈની ખેતીવાડી હતી. સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના એક રાજકીય તથા સામાજિક નેતા હતા. તેમણે દેશની સ્વતંત્રતાની લડતમાં મહત્વનો ફાળો આપ્યો અને અખંડ સ્વતંત્ર ભારતના એકીકરણનું નેતૃત્વ કરેલ. ભારત તથા દુનિયાભરમાં તેઓ સરદારના નામથી સંબોધાય છે. તેમના દ્રઢ મનોબળના કારણે લોખંડી પુરુષ તરીકે પણ ઓળખાય છે. ભારતની એકતા, અખંડિતતા અને સ્વતંત્રતાના પાયારૂપ એવા સરદાર વલ્લભભાઈ પટેલજીના અવિસ્મરણીય યોગદાનને સ્મરણ કરવા તેમની જન્મ જયંતિ નિમિત્તે નવરચિત ઓગડ તાલુકાના મુખ્ય મથક થરામાં આવેલ શ્રી ગ્વાલીનાથ મહાદેવ મંદિરેથી ભારતીય જનતા પાર્ટી પંદર કાંકરેજ વિધાનસભા દ્વારા સમસ્ત ભરવાડ સમાજ ગુરુગાદી શ્રી ઝાંઝાવડા ગ્વાલીના જગ્યાના પરમ પૂજ્ય ધર્મ ધુરંધર શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી ઘનશ્યામપુરીજી બાપુ, ગુરુ શ્રી શિવપુરીજી બાપુની પાવન નિશ્રમાં બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈની પ્રેરક ઉપસ્થિતિમાં દેવદરબાર સુધીના વિસ્તારમાં એકતા અને રાષ્ટ્રપ્રેમનો સંદેશ લઈ પાવન કાર્યક્રમ પંદર કાંકરેજ વિધાનસભા દ્વારા સરદાર એકસો પચાસ અંતર્ગત યુનિટી માર્ચ એકતા યાત્રા પદયાત્રાનું આયોજન આજરો તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસ મંગળવારના રોજ કરવામાં આવ્યું. ઉપસ્થિત મહેમાનોએ સભાને સંબોધી થરા સ્ટેટ માજી રાજવી ઠાકોર સાહેબ વાઘેલા ચંદ્રસિંહજી વિજયસિંહજીનું અધ્યક્ષ કીર્તિસિંહ, પાટણ જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ દશરથજી ઠાકોર, પ્રાંત અધિકારી મામલતદાર અણદાભાઈ પટેલ, ઈશ્વરભાઈ પટેલે ફુલહાર પહેરાવી સાલ ઉઢાડી સન્માન કર્યું. નિરંજનભાઈ ઠક્કરે આભાર વિધિ કરેલ. ત્યારબાદ રેલીનું પ્રસ્થાન કરવામાં આવેલ. રેલીમાં વિનય વિદ્યા મંદિર, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ, શિક્ષકો, સામાજિક રાજકીય આગેવાનો સહિત તમામ સરકારી કર્મચારીઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.